ભારતમાલા પ્રોજેકટમાં અમદાવાદ થરાદ હાઇવેનો ગાંધીનગર જિલ્લાના 7000 કરતાં વધુ ખેડૂત ખાતેદારોએ વિરોધ કર્યો.
મારું નામ દીપક રવિભાઈ પટેલ, ગાંધીનગર તાલુકાના વડોદરા ગામનો હું વતની છું અને મારી જમીન આ ભારતમાલા હાઈવેમાં લિંક રોડ થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેમાં મારી જમીન સંપાદન થવાની છે.
ખાસ કરીને શું, કેમ તમે સરકારને જમીન આપતા નથી, શું બાબત છે?
જમીન આપવાના ન આપવાના કારણો ઘણા છે. એમાં પહેલું કારણ અમારું એ છે કે જે એનએચએઆઈ દ્વારા જે એજન્સીને જે ફિઝિબિલિટી રિપોર્ટ જે બનાવવા આપ્યો હતો અને જે રિપોર્ટ અમારી પાસે આવ્યો છે એ તદ્દન ખોટો છે, વાહિયાત રિપોર્ટ બનાવ્યો છે. રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે પાણીના સ્તર નીચા છે, પાણી પીવા લાયક નથી, જમીન બંજર બતાવી છે, જે ખોટી રીતે આકારવામાં આવ્યો છે. જે રિપોર્ટ બનાવ્યો છે, રિપોર્ટની જગ્યાએ અમારે અહીંયા રિયલ જગ્યા ઉપર તમે જોયો તો અમારા જે ગુજરાત સરકાર દ્વારા જ પ્રાઇમ એગ્રીકલ્ચર ઝોન ગાંધીનગર જિલ્લાને જાહેર કરેલ છે. ત્રણ પાક પકવી છે, પાણીના સ્તર પણ ઊંચા છે, જમીન એકદમ ફળદ્રુપ છે. એમાં રિપોર્ટમાં બહુ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે રિપોર્ટ ખોટો છે. અમે સરકારને એ જ કહેવા માંગીએ કે તમે રિપોર્ટને ફરી એકવાર તમે આને બનાવો અને ખેડૂતોને સાથે રાખી અને આ રિપોર્ટને ફરી એકવાર બનાવી અને આગળ વધો એવી અમારી રજૂઆત છે.
મારું નામ જગદીશભાઈ હંસરાજભાઈ પટેલ, હું મગોડીનો રહેવાસી છું. મારી 30 વીઘા જગ્યા જાય છે અને અત્યારના હાઈવે ટચની જગ્યા છે મારી. અને મગોડી ઈસનપુરમાં આ લોકોએ ગેરરીતિ કરી છે. સ્વામિનારાયણ સંસ્થાની જમીન આવેલી છે મગોડી નદી કિનારે, એમાં આ રીતની ખૂટ વાગ્યા પછી બી રોડને ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને એમાં જે તે અધિકારીઓએ ખેડૂતોને તો નુકસાન પહોંચાડ્યું છે, પણ સરકારશ્રીની તિજોરી પર પણ ભારણ વધાર્યું છે, નુકસાન પહોંચાડ્યું છે. એક જણની 10 વીઘા જમીન બચાવવામાં બીજી 50 વીઘા જમીન વધારાને લીધી છે અને હાઈવે ટર્ન માર્યો છે. કોઈ દિવસ આવો એક્સપ્રેસ હાઈવે ટર્નિંગ થઈ શકે નહીં અને અમને કર્યો છે, એટલે આમાં બી ગેરરીતિ થયેલી છે. એ 100% ઉડીને આંખે વળગે એવી દેખાઈ રહી છે, પણ કોઈ ધ્યાને લેતું નથી અને આ ફળદ્રુપ જમીનો બગાડી રહ્યા છે. આના સિવાયના બીજા ઓપ્શન બી નીકળી શકે એવા છે, પણ સરકાર એમાં ધ્યાન આપે તો ઘણું બધું થાય એવું છે. સરકારની લાગત બી બચે એવી છે અને ખેડૂતોની સારી જમીન બી બચે એવી છે ફળદ્રુપ.
હું પટેલ દિનેશભાઈ વાસુદેવભાઈ પરબતપુરા. હું ભારતમાલા હાઈવેમાં અસરગ્રસ્ત ખેડૂત તરીકે છું. ભારતમાલા ગાંધીનગર જિલ્લામાંથી જે પસાર થઈ રહ્યો છે તેમાં અંદાજે 6000થી 7000 ખેડૂતો અસરગ્રસ્ત છે. જે ગાંધીનગર જિલ્લો એટલે બહુ બેસ્ટ એગ્રીકલ્ચર ઝોન કહી શકાય અને જેનું પ્રાઇમ લોકેશન અત્યારે હાલ વિકસિત એરિયામાં કહી શકાય ગાંધીનગર જિલ્લાની જમીન. ગાંધીનગર જિલ્લાની જમીનમાં ફળદ્રુપતા છે, ત્રણ પાક લઈ શકાય એવી જમીન છે અને એમાંથી આ હાઈવે નીકળે એ ખેડૂતોને પોસાય એમ નથી, કારણ કે ગાંધીનગરના ખેડૂતો ખૂબ જ નાના છે. એના હિસાબે જમીનોના ટુકડા બી ઘણા પડી શકે એવા છે અને પાછળના ઘણા પ્રોબ્લેમો થઈ શકે એવા છે. તો અમે ગવર્મેન્ટને ઘણી રજૂઆતો કરી, જેમાંની કે ગવર્મેન્ટે પહેલો તો ફિઝિબિલિટી રિપોર્ટ ખોટો બનાવીને અમારી જમીનો લેવાનો એમને પ્રયત્ન કર્યો છે. બીજા નંબરે જે એલાઇનમેન્ટ બનાવેલું છે એમાં સર્વિસ રોડની કોઈ જગ્યાએ ઉલ્લેખ કરેલો નથી. ગાંધીનગર જિલ્લામાં ખૂબ જ નાના ખેડૂતો, તો નાની જમીનોના હિસાબે ટુકડા નાના પડે એવા હોય તો એમને જવા આવવાના રસ્તાની કોઈ વ્યવસ્થા આમાં છે નહીં આ એલાઇનમેન્ટમાં. અને ગાંધીનગર જિલ્લાની જમીનની વાસ્તવિક બજાર કિંમતો ખૂબ જ ઊંચી છે અને ધ્રુસકે ને ભ્રુસકે દિન પ્રતિદિન વધી રહી છે વાસ્તવિક બજાર કિંમતો. તો એ પ્રમાણે અમે ગવર્મેન્ટને પૂછવા માંગીએ છીએ કે આમાં તમે અમને શું વળતર આપશો? આજે અમારી કિંમત આજે કંઈક વાર હોય, આજથી 3 મહિના પછી કંઈક વાર હોય છે, કારણ કે એટલો બધો વિકાસ થઈ રહ્યો છે અને આવો ભારતમાલા જેવો હાઈવે આવીને તો ઘણો વિકાસ થશે. તો અમારી જમીનો અત્યારે હાલ મફતના ભાવે પડાઈ લેવા માટે ફિઝિબિલિટી રિપોર્ટો ખરાબ બનાવીને એ જમીનો મફતના ભાવે લેવા માંગે છે ગવર્મેન્ટ. તો અમારી રજૂઆતો સાંભળ્યો એવી અમે આશા રાખીએ છીએ.